ખેરાલુના સાકરી ગામથી મૈયલ રોડથી નથાપુરા થઈ ચાણસોલ તરફ જતા જૂના રોડનું કામ બંધ કરી દેવાતા અને નવો રોડ જે ચાણસોલથી પ્રતાપજી ભુવાજીના ખેતર પાસે થઈ સાકરી તરફ જવાના રોડનું માટે કામ ચાલુ કરી દેવાતા સાકરી ગામના ગ્રામજનોએ વિરોધ નોંધાવીને મામલતદાર અને પ્રાંત અધિકારી ખેરાલુને આવેદનપત્ર આપ્યું. સાકરી ગામના ખેડૂતોનું કહેવું છે કે વર્ષ 2019-20માં સરકાર તરફથી સર્વે કરીને સાકરી ગામથી મૈયલ રોડથી નાથાપુરાના કાચા રસ્તે થઈ ચાણસોલ તરફ જતો રોડ મંજૂર થયેલ હોય અને માટીકામ પણ થઈ ચૂકેલ છે. હાલમાં જે રોડ બની રહેલ છે તે એક બે પરિવારના લોકોને આ રસ્તાનો લાભ મળી રહે તે માટે રાજકીય વગ ધરાવીને જૂનો રોડ બંધ કરાવી નવા રોડનું માટીકામ ચાલુ કરાતા ગ્રામજનોએ ઉગ્ર વિરોધ નોંધાવીને સરકારમાં માગણી કરવામાં આવી છે કે જે જગ્યાએ સરકાર દ્વારા જૂના રોડની મંજૂરી આપેલ છે ત્યાં જ રોડ બનાવવામાં આવે તે હેતુથી આવેદનપત્ર આપવામાં આવ્યું. નોંધનીય છે કે સાકરી ગ્રામજનોએ તારીખ 21મી ફેબ્રુઆરી 2024ના રોજ નવા રોડની કામ અટકાવવા લેખિતમાં અરજી કાર્યપાલક ઇજનેર માર્ગ મકાન વિભાગ ખેરાલુને આપેલ, પરંતુ હજુ સુધી કોઈ જ કાર્યવાહી હાથ ધરાયું નથી, જેનું ગ્રામજનોનું કહેવું છે.
નામ છે?
ઠાકોર રમેશજી મફાજી નામ છે મારું, ગામ સાંકરી. હવે આ રોડ અમારો ચાણસોલથી નથાપુરામાં આવતો હતો રોડ, તારે એક બે જણા થઈ અને આ રોડ બદલવામાં આવ્યો છે, તે આ રોડ અમારો પાછો જોઈએ.
શું માગણીઓ છે આપણે?
અમારો રોડ જ માં જોઈએ બસ. અમારો 19-20માં કામ થયેલું છે માટી કામ, એ રોડ એક બે જણા કહેવાથી બીજો રસ્તા બદલાય છે. અમારે નથાપુર કોઈ આવતું જ નથી. નથાપુર અમારે ત્યાં આવતું હોય તમને કહો તો બિનકાયદેસર છે, આગળ રસ્તો જ છે નહીં કોઈ જગ્યાએ. ખેડૂતોની જમીન છે, ખેડૂતોની જમીનમાં તો થોડો અમે લેવા દઈએ અમે એ લોકોને.
ખેડૂતોને પૂછવામાં આવ્યું છે કે કેમ?
ખેડૂતોને કોઈ પૂછવામાં આવી જ નથી. ખેડૂતો લોકોને કોઈ પૂછ્યું નહીં, કોઈ મિટિંગ નહીં થઈ, બસ બિનકાયદે એક બે જણાના કહેવાથી આ રોડ જતો રહ્યો છે.
એટલે આ જૂનો રોડ પહેલાં કયો હતો?
જૂનો રોડ જે અમારે નથાપુરામાં આવતો હતો અને હાલ જે શરૂઆત કરી છે લોકોએ એ તો નથાપુરામાં રોડ આવતો જ નથી, નથાપુર બાજુમાં રહેશે.
એટલે સાકરીથી આ રોડ જૂનો ક્યાં જોડતો હતો?
સાકરીથી જોડતો હતો ચણસોલ.
વાયા નથાપુરા.
નથાપુરામાં થઈ અને ચણસોલ જતો હતો.
હા, હવે એ રોડના પર કામ થયેલું છે જૂના રોડ ઉપર?
એ રોડ પર માટે કામ થયેલું છે 19-20માં માટે કામ થઈ ગયેલું, પણ તત્તા એ પડી મૂકીને એક બે જણાના કહેવાથી જ આ રોડ બદલવામાં આવ્યો છે.
તમારી છેલ્લી માગણી શું છે?
અમારી માગણી એ જ છે કે આ રોડ અમારે જોઈએ અને ના થાય તો એ પણ ના થાય, અને આ તો અમે છોડશું જ નહીં, આ તો અમે લેવાના જ, કારણ કે અમારો મંજૂર થયેલો રોડ છે, અમે કરાયેલો છે, કાયદેસરનો રોડ સારો અમારો,
300થી નથાપાડામાં આવે.
એટલે આ રોડ તો અમે નહીં છોડીએ.